આ તરફ ચૈતર વસાવા મુદ્દે સાંસદ મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું. આપ નેતાઓ ચૈતરનો કોર્ટ કેસ બગાડી રહ્યા છે. મનસુખ વસાવાએ નિવેદન આપ્યું. 7 જાન્યુઆરીએ કેજરીવાલ, ભગવંત માન ગુજરાત આવશે. ચૈતરના સમર્થનમાંથી નહીં પણ પાર્ટીને ઊંચી કરવાનો પ્રયાસ. કેજરીવાલ, ઈસુદાન, ગોપાલ ઇટાલિયાને કોઈ લાગણી નથી. આપ લોકોને ખોટી વાતોમાં ભરમાવવા માટે આવી રહ્યા છે. ભાજપ સરકારને બદનામ કરવાના ઉદ્દેશથી તેઓ આવી રહ્યા છે.
આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી ને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે.